હાલો, કેમ છો ખેડૂત મિત્રો? તો હું છું તમારો મિત્ર મહિપત અને આપણી દુધરેજીયા મહિપત ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો. તો આજે મિત્રો આપણે જીરાની અંદર દવાનો છંટકાવ કરવાનો છે. તો કઈ કઈ દવાનો છંટકાવ કરવી છે અને કેવું જીરું છે તે તમામ માહિતી આગળ વિડીયોની અંદર આપવાની છે મિત્રો. અને આગળ જીરું પણ તમને બતાવું કેવું જીરું થયું છે તે મિત્રો. આજે આપણે સુડતાલીસ અડતાલીસ દિવસનું જીરું થયું છે અને એમાં દવાનો ચોથો આપણે છંટકાવ કરવી છે. તો કઈ દવાનો છંટકાવ કરવી છે એ પણ બતાવું. તો મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આવા નવા ખેતીવાડીના વિડીયો તમને મળતા રહે. અને મિત્રો, વિડીયોને પૂરો જોઈજો, જેથી કરીને પૂરી માહિતી તમને મળે. તો આપણે જીરામાં મિત્રો આમ કોઈ તકલીફ તો છે નહીં, પણ હાલ સવારમાં ઝાકળ વધારે આવે છે એટલે આપણે દવાનો છંટકાવ કરવી છે. અને આપણે આમાં પાણી પાયેલું છે, ચોથું ચોથું પાણી પાયું એને ચાર પાંચ દિવસ જેવું થયું છે. તો આપણે દવાનો છંટકાવ કરવી છે. તો ચાલો મિત્રો, તમને દવા બતાવું અને પછી જીરું પણ બતાવું કેવું જીરું છે તે. તો વિડીયો પૂરો જોઈજો મિત્રો. તો મિત્રો, દવાની અંદર આપણે એક તો આ મેન્કોજેબ પંચોતેર ટકા ડબલ્યુપી, આ એમ પિસ્તાલીસનો આપણે એક છંટકાવ કરવી છે. અત્યારે સવારમાં ઝાકળ હજી વધારે હોય છે અને આપણે જીરામાં પાણી આપેલું છે, એ એટલે એમ પિસ્તાલીસનો એક આપણે છંટકાવ કરવી છે. અને એની સાથે મિત્રો આપણે એક આ પરમાણુ જે મોલો મચ્છી માટે આપણે આપીએ છીએ. આપણે મોલો મચ્છી છે નહીં એવું બહુ, પણ એડવાન્સમાં દવા છાંટવી છે તો સાથે સાથે આપણે નાખી દેવી, એટલે કદાચ આપણે ફરીવાર એમ કે હવામાન બગડે અને મોલો મચ્છી આવે તો આપણે દવાની લઈપ નહીં છાંટવાની, એટલે સાથે સાથે એક આ પરમાણુ આપીએ છીએ અને એમ પિસ્તાલીસ. અને વિકાસમાં મિત્રો આપણે આ બ્રાસો જે દવા છે એ આપીએ છીએ. હાલ અત્યારે આપણે મિત્રો હલકો ફૂલકો દ્રાવ્ય રાઉન્ડ મારવી છે. અને આમાં મિત્રો amino acid, fulvic acid, humic acid એવા બધા કન્ટેનર ટેકનિકલ આવે છે. અને આ જે બ્રાસો છે એ થોડુંક મિત્રો મોંઘું છે. આ અઢીસો એમએલના બારસો અગિયારસો બારસો રૂપિયાની આજુબાજુ આનો ભાવ છે. પણ આ મિત્રો આપણે કુણપમાં પણ કામ કરે છે અને હવામાનમાં પણ સારું મોડું હવામાન હોય તો એની સામે આપણે છોડને રક્ષણ આપે છે. એટલે એક આ આપણે બ્રાસો આપીએ છીએ. અને હવે મિત્રો આપણે એક આ WETCIT આપીએ છીએ, જે ઝાકળમાં સારું એવું આનું કામ છે. તો WETCIT પણ આપણે હવેથી આપીએ છીએ. આજ સુધી આપણે એકેય રાઉન્ડમાં નથી આપી. પહેલાં આપણે ત્રણ દવાના છંટકાવ કર્યા, એમાં WETCIT નથી આપ્યું. તો હવે આ ચોથા રાઉન્ડથી આપણે WETCIT આપીએ છીએ, કારણ કે હવે જીરું આપણું પિસ્તાલીસથી સુડતાલીસ દિવસનું થયું છે અને જીરું પણ સારું એવું થઈ ગયું છે, એટલે હવે ઝાકળ એમાં રોકાય એવું જીરું છે, એટલે આ WETCIT આપીએ છીએ.
તો આટલી દવાનો મિત્રો આપણે છંટકાવ કરવી છે. આ WETCIT એક આપણે વધારે છે, બાકી બીજી બધી આ પચીસ પંપની દવા છે. પચીસ પંપમાં આપણે આ મેન્કોજેબ અને પરમાણુનો આપણે એક ડોલમાં દવા બનાવી નાખશું અને આ બ્રાસો એને આ WETCIT આપણે ઉપરથી આપશું. તો ચાલો મિત્રો, આપણે આ દવા બનાવી નાખવી અને પછી તમને આપણે જીરું પણ બતાવીએ કેવું જીરું છે. તો જુઓ મિત્રો, આ છે આપણું જીરું. અને મિત્રો આ અમુક જીરું આવું મોટું થઈ ગયું છે, એના માટે આપણે વેક્સિનનો છંટકાવ કરવી છે. કારણ કે જે આવું જીરું હોય એમાં આપણે ઝાકળ આવે તો ઝાકળ બધો ઉપર ખળી રહેશે, નીચે ન પડે. એટલે આમાં આપણે વેક્સિનનો છંટકાવ કરવી એટલે આપણે ઝાકળ એટલો બધો લાગે નહીં. જુઓ મિત્રો, જીરું બધું સરસ થઈ ગયું છે. તો મિત્રો જીરું આપણે બધું નાનો મોટી છે, અમુક બહુ મોટું થઈ ગયું છે, અમુક અમુક હજી થોડુંક ક્યાંક ક્યાંક નાનું છે. જુઓ આ બધું જીરું પાછું સારું મોટું થઈ ગયું છે, કારણ કે આપણે મોટ માટી પૂરેલી જમીન છે મિત્રો, એટલે અમુક જગ્યાએ જમીન હજી લુખી પડે છે થોડીક, એટલે ત્યાં થોડુંક જીરું મોડું છે, પાછું અમુક જગ્યાએ સારું છે. જુઓ બધું જીરું આવું છે હવે. તો આપણે દવાનો છંટકાવ આમાં કરવી છે, જે તમને બતાવી તે દવાનો છંટકાવ કરવી છે હવે. જો આવું જે મોટું જીરું છે એમાં સવારેમાં વધારે ઝાકળ હોય એટલે આપણું જીરું ધોળું ફટ થઈ જાય છે. એટલે આપણે WETCIT છાંટવી. અને પહેલાં પણ આપણે મિત્રો વેટશીટનો એકેય વાર છંટકાવ નથી કર્યો. જો આની પહેલાંનો રાઉન્ડ આપણે જ્યાં જ્યારે દવાનો આપ્યો પાણી પહેલાં, ત્યારે WETCIT આપી અને છંટકાવ કર્યો હોત તો આપણે થોડોક ઓછો વાંધો આવે. હવે ચાર પાંચ દિવસ થયા છે આપણે પિયત આપ્યું એને, અને જમીન આમ સુકાઈ ગઈ છે એટલે હવે બહુ વાંધો નહીં આવે. અને ઓલું નહીંતર લીલું હોય એટલે નીચેથી જમીનનો ઓજ મારે, ઉપર ઝાકળ આવે, એટલે આપણે જીરાને વધારે નુકસાન કરે છે. જુઓ મિત્રો, આવું જીરું બધું થઈ ગયું છે આપણું. તો ભલે ચાલો મિત્રો, જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આવા નવા ખેતીવાડીના વિડીયો મળતા રહે. તો આગળ પણ આપણે બતાવશું કેવું જીરું થાય છે. તો રજા લઈએ. જય જવાન, જય કિસાન.